બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
જી નમસ્કાર સર.
નમસ્કાર.
જી સાહેબ, હવે જે એક ટુકડાની જમીન છે, એ ટુકડાની જમીનનો વેચાણ દસ્તાવેજ કર્યો હોય અને એ વેચાણ દસ્તાવેજને જયારે મામલતદારમાં નોંધાવા જાય તો કે ટુકડાના લીધે જે વેચાણ દસ્તાવેજ રદ થાય તો એ દસ્તાવેજનું મૂલ્ય શું રહે?
હમ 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 દસ્તાવેજ રદ ન થાય, દસ્તાવેજ રદ ન થાય, નોંધ રદ થાય, નોંધ ના મંજૂર થાય.
હા
દસ્તાવેજ રદ થતો નથી, કબજો પણ મળે, માલિકી હક પણ મળે, સિવિલ રાઇટ પણ મળે, માત્ર સાત નંબરમાં નામ ન ચડે.
હા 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 બરોબર.
દસ્તાવેજનું મૂલ્ય અન્ય દસ્તાવેજ જેવું જ રહે.
હા હા હા.
હમ
પછી પછી હવે માની લો કે એ ટુકડાની જમીન ને એ દસ્તાવેજની નોંધ નામંજૂર થઈ એટલે પછી જે એ ટુકડાની જમીનનો જે માલિક હતો એ વ્યક્તિએ બીજાને દસ્તાવેજ કરી નાખ્યો, એ દસ્તાવેજ રદ થયો એટલે પછી.
હમ તો ફ્રોડ ગણાય, ફ્રોડ ગણાય, એની પર કાયદેસરની ફોજદારી ફરિયાદ થઈ શકે. One time sale is always sale.
હા હા
એક વાર દસ્તાવેજ થઈ ગયો એટલે કાયમી ધોરણે દસ્તાવેજ ગણાય.
બરોબર.
એક વ્યક્તિ બે વખત દસ્તાવેજ કરી શકે નહીં.
હા હા, પણ હવે એના ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા હોય તો સાહેબ?
એ તો યોગ્ય, કોના ઉપર ફોજદારી ફરિયાદ કરશો?
હા હા
ફોજદારી ફરિયાદ તો વ્યક્તિ હયાત હોય ત્યાં સુધી થાય. સિવિલ રાઇટ છે એ લાંબો સમય સુધી ચાલુ રહે. હા,
હા બરોબર.
એમાં કશું થઈ શકે નહીં. ફરિયાદ ફરિયાદ ફોજદારી ફરિયાદ. હા
હા હા. પછી સાહેબ એક બીજો પ્રશ્ન હતો.
ભલે, હા પૂછો.
મતલબ કોઈ એક જમીન હે, એમાં એક માતા હે ને એની સગીર પુત્રી નું બે નું સંયુક્ત નામે હાથ બારમાં નામ ચાલે છે.
હમ
હવે ઈ એને માતાની ને સગીર પુત્રી એ કોઈ ઈ જમીનનો દસ્તાવેજ કોઈ બીજાને કરી નાખ્યો પછી.
કરી શકાય નહીં નિયમ અનુસાર. કરી નાખ્યો તો લેનારો ફસાણો.
હા હા બરોબર.
લેનારાએ સગીર છે ને પુખ્ત થઈ જાય એટલે એની સહમતિ પાછી દાખલ કરવી પડશે.
હા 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 બરોબર. પણ હવે પછી ઈ સગીર પુત્રી અત્યારે પુખ્ત થઈને હવે તો અગિયાર વર્ષની હતી એ વખતે દસ્તાવેજ કર્યો, અત્યારે ચાલીસ પચાસ વર્ષની છે.
હમ હા, તો પુખ્ત અંગેની સહમતિ લઈ લ્યો.
હા હા, એ પચાસ વર્ષ પેલા દસ્તાવેજ તોય લેવી જરૂર.
હા જરૂરી, નહીતર એટલું ટાઇટલ તૂટ્યું ગણાય. એ ભવિષ્યમાં ટૂંકમાં લોચો ન કરે એટલા માટે થઈને, સમજાણો?
હા હા હા, લોચો કરે પછી.
નકર ભવિષ્યમાં એ દાવો કરી શકે, ભલે દાવો ઊભો રહે ન ઊભો રહે પછીની વસ્તુ છે. આટલો બધો સમયનો ડીલે મંજૂર ન થાય, પણ સેફટી માટે કહું છું સહમતિ લેવાની. બાકી હાથે કરીને કોઈ ભૂત જગાડવા જવાના નહીં. ઘણી વાર એવું થાય એને ખબર ન હોય ને આપણે સહી કરાવવા જાય એટલે ભૂત જાગે.
હા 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 સર.
બરોબર છે? બોલો બીજો પ્રશ્ન.
બરોબર. ના ના, ધન્યવાદ સર.
ઘણી બધી વસ્તુમાં છે ને પ્રેક્ટિકલ થવું પડતું હોય છે, આવું કાયદાકી થવા કરતા, સમજ્યા? હવે એને ખબર જ નથી ને આપણે સહી કરાવવા જાય એટલે એના મગજમાં પાછો લાલચનો કીડો હરવડે.
હા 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 સર.
એટલે ભલે કાયદાકીય જોગવાઈ હોય પણ અટકે નહીં ત્યાં સુધી બહુ લાંબુ કરવા જવું નહીં. હા
હા જી જી સર.
ભલે, Okay okay.